મિત્રો, રામ રામ ને સીતારામ. રીંગણાનો ઓરો બનાવી છી. તમારે પણ ઓરો ખાવો હોય તો આવી જાઓ. અને આ ગાજર ને મરચાંનો સંભારો હે. ને હવે સંભારો વઘારી હી.
નમસ્કાર, ન્યૂઝ ઊંચાઈમાં આપનું સ્વાગત છે.
રાઈ નાખવાની
હાલ ગુજરાત ઠંડુગાર બની ગયું છે. નલિયા તાપમાનનો પારો 8 ડિગ્રીની નીચે ગગડી ગયો છે અને હજુ પણ આગામી 24 કલાક ગુજરાતમાં યથાવત રહી શકે છે.
અને જીરું, જીરું ને વઘાણી અને આ હળદર નાખીને
હાલ છેલ્લા 24 કલાકથી ઉત્તર ગુજરાતના પહાડી રાજ્યોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે ગુજરાતના અમદાવાદમાં એટલું જ નહીં, પરંતુ
બનાવી નાખવાના મરચાં ગાજરનો સંભારો.
કારણે સમગ્ર ગુજરાતમાં શીત કહેર જોવા મળી રહ્યો છે. હિમાચલ પ્રદેશમાં છેલ્લા 24 કલાકમાં 6 ઇંચ જેટલો હિમવર્ષ થયો. અનેક વિસ્તારો બંધ થઈ ગયા છે. અનેક વિસ્તારો ગયા છે એ પ્રસંગના લઈ કેટલાક દિવસોથી હિમવર્ષાની રાહ જોઈ રહ્યા હતા, જે હવે થઈ રહી છે.
ને હવે નાખી દે મીઠું.
માત્ર હિમાચલમાં જ નહીં, કચ્છ, ઉત્તરાખંડ,
એટલે મીઠું નાખી દીધું. હવે આ સડી જાય એટલે રીંગણાનો ઓરો બનાવી નાખી.
સફેદ સંકટ.
ગરમ ગરમ બાજરાના રોટલા, રોટલી, રીંગણાનો ઓરો, ગાજરનો મરચાંનો સંભારો.
સમુદ્ર કટારીએ હિમાચલ પ્રદેશ, કાશ્મીર અને ઉત્તરાખંડ
ડુંગળી છે, ટમેટા છે અને આ રીંગણાનો ઓરો છે. આ ડુંગળી ને ટમેટા નાખીને અને ઓરો વઘાર નાખવાનો, મરચું નાખવાનું, બની જાય ઓરો.
કોશિશ કરી છે કે ગુજરાત ઠંડુગાર કર્યું છે, કારણ કે ગઈકાલ
પછી જમી લેવાનું, વારું કરી લેવાનું.
ગુજરાત તે ગ્રાફિકલી ગુજરાતમાં શીત લહેર અને સાથે સાથે ઠંડા પવન છે, કારણ કે ઠંડી તો છે પરંતુ પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને આ પવન અને ઉત્તરાખંડમાં આ બે રાજ્યો એવા છે કે જ્યાં તાપમાન પારો માઇનસ ડિગ્રીમાં છે અને અહીં ત્રણે ત્રણ રાજ્યોમાં શીતલહેર હોવાને કારણે ગુજરાતમાં અને ગુજરાત સહિત તમામ રાજ્યોમાં પણ જોવા મળી રહી છે.
ચટણી તો હજી ન પડી લેતો જા. હવે આપણે ઓરો વઘાર નાખી. ગરમ ગરમ શિયાળો ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો છે, એટલે ગરમ ગરમ વસ્તુ ખાવાની બધી, માંદા ન પડી. હવે નાખવાની ડુંગળી.
હવે સૌથી ઠંડા શહેરોની વાત કરવામાં આવે તો આપણું નલિયા જે છે એ દર વખતની જેમ 7.5 ડિગ્રી અત્યારે છે.
હવે વઘારમાં નાખવાની.
સૌથી વધારે ઠંડુગાર નલિયા જોવા મળી રહ્યું છે.
3 પાવડા તેલ નાખી દીધું. હવે આપણે નાખી રાઈ,
4 ડિગ્રી જેટલું તાપમાન છે. અમદાવાદ શહેરમાં 13.9 ડિગ્રી છે. આંકડાઓ શું સાબિત કરે છે? આંકડાઓ એ કહેવા માંગે છે કે હવે તમામ લોકો, આપ જુઓ, સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, ગુજરાતની મધ્ય ગુજરાત અને દક્ષિણમાં જો એટલી બધી ઠંડી હોય તો હવે ત્રણ વિસ્તારમાં છો તો સારા પડી રહી છે.
પછી નાખી જીરું, જીરું નાખ્યું, નાખી વઘાણી, હવે નાખી હળદર,
એટલે હવે ઠંડીની શરૂઆત મોડી મોડી પણ થઈ ગઈ છે. રાજ્યમાં હાલ તો આગામી 24 કલાક ખૂબ જ ભયંકર ઠંડી રહેશે અને હવે તો ખાલી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે.
દરેલું જીરું, નાખી દે ડુંગળી.
તો ઠંડી જામતી છે. ઉત્તર રાજ્યમાં ઠંડી આવતા પશ્ચિમી પવન
ડુંગળી નાખીને હલાવી નાખવાની.
હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ
ડુંગળી સડી જાય એટલે હવે ટમેટા પણ આયરે નાખી દેવાના, એની હારે ગ્રેવી થઈ જાય પછી નાખી દેવાનું મરચું.
ગુજરાતમાં
હવે ચમચી એક મીઠું નાખી દેવું.
મોસમી
તમને પણ અમારો ઓરો બનાવેલો ગમ્યો હોય એક લાઈક કરી દેજો. હવે નાખી દઈ મરચું.
ગુજરાતમાં આગામી 7 દિવસ
ગરમ ગરમ વસ્તુ ખાતું રહેવાનું એટલે કાંઈ તબિયત પાણી ઠીક રહે ને કાંઈ થાય નહીં, શિયાળો આપણો વયો જાય. આપણે મરચું પાકીને તૈયાર થઈ ગયું છે. હવે નાખી દે રીંગણા. આપણો ઓરો થઈ ગયો તૈયાર. ઓરો તૈયાર થઈ ગયો. હવે નાખી દે કોથમીર એટલે આપણો ઓરો તૈયાર.
અમદાવાદમાં પવનની ગતિ થોડી વધારે
થઈ ગયો રીંગણાનો ઓરો. રીંગણાનો ઓરો છે, આ ગાજરનો મરચાં સંભારો છે અને રોટલી ને રોટલા બનાવ્યા છે. હવે વારું કરવાની તૈયારીમાં છે.